ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એક બાજુ આ વાતાવરણ છે ને માની શકો હું લેવા આવ્યું છે બાપા, આ વાતાવરણ હું લેવા આવ્યું છે, એવો કંટાળો છું ને. એક બાજુ શરદું થઈ ગયું છે ને, એક બાજુ ઉધરસ થઈ જાય છે ને. વાતાવરણ ખરેખર હવે ચોમાસું, ઉનાળો કે શિયાળો કોઈ રહ્યું જ નહીં. અને એક બાજુ મજૂરી કરી કરીને મરી જવાનું, મજૂરી કરી કરીને મરી જવાનું. નાના જિંદગીની અંદર જન્મ લીધો છે માની શકન, પણ મજૂરી કરવા માટે, બેઠા બેઠા ખાવા માટે નહીં લીધો નહીં. ના ના, આખા ગોમના છોકરો નોકરો લાગ્યો, આખા ગોમના છોકરો નોકરો લાગ્યો. મારો શિખર બુઢિયો શિખર આ લેબરથી પેલા લેબરા પર કૂદન, પેલા લેબરા પરથી આ લેબરા પર કૂદ. ના ના, હેલિકોપ્ટર સીટ.
બાપા શું કરો છો?
હે, મુજરા કરું છું, મુજરા કરવા છે, શીખવા છે મુજરા.
શું કરો છો બાપા? હા ના બાપા,
શરમ વગરના મૂરખ.
શેમ બાપા તમે શેમ બાપા બોલો છો તે?
ના બોબડો થઈ જાવ, હા બોબડો થઈ જાવ, ના બોલું તો
પણ આખો દાડો એવું બોલ બોલ કરતા હો તમે.
અડધા પહાના મરી જા કે કુવામાં પડીને.
પણ હું મરી ગયો તમે એકલા શું કરશો કેજો?
મને રોટલા બોટલા આવડે છે.
હું તમારો છોકરો છું બાપા.
અહીંયા તો ગામમાં કેટલો નોકરો લાગ્યો, લોકોને કેટલો નોકરો લાગ્યો, અને તમે ધંધાનો ધયટ નતો આવડતું.
પણ બાપા નોકરી લાગે તો ભાઈ કેટલો ફોરમ ભરાઈ ભરાઈને થાકી છે, પણ નોકરી ના આવે તો હું એવું કરું બાપા તમે કહેજો.
તું હું ફોર્મ ભરી લે આમાં વધારે પડતું
હું બાપા રે,
બાપા રે બાપા રે, ફોર્મ ભરવું થાય તો
પણ ભરવું તો પડે બાપા, નોકરી નહીં લેવાની બાપા.
ફોર્મની વાત કરતો જ ના. ફોર્મ ભરવાની, ફોર્મ ભરવું છે, ફોર્મ ભર્યા વગર જતો રહે.
અલીગઢ તો ભરવું જ છે, નોકરી લીધા વગર બાપા હું નહીં.
હજી કઈ ભાઈ કે, હજી કઈ ભાઈ કે
પણ બાપા નોકરી ના આવે તો હું એવું કરું કહેજો? કેટલો ફોરમ ભરી આવ્યો બધો એક બાકી કોઈ મેલ્યું નહીં ફોરમ.
ખબર છે ને ફોર્મ ભરવા જતા નોકરોમાં
તાણ
તારું શું શું લઈને જાવે છે, મજૂરી કરતો નહીં ને કેટલો નોકરો આવે તારા જ. બસ મજૂરી થોડી ઘણી કરાવું તો સારું રહે, બીજું હું
મને મજૂરી કરતા બાપા આવડતી નહીં, નોકરી લાગે ને
મજૂરી આવડતી નહીં, મજૂરી આવડતી નહીં. ના ના, ઓય કોમ કર, હું આવું છે ગામમાં થોડું કોમ પટાઈ. હા,
તમે આવો સાંજે કામ કરવાનું છે.
હમણાં એક કુણું મેં તો અડધો જમીન વહી ગઈ. મારો બેટો.
એટલે 2 વાગવા આવ્યા, 2 વાગવા આવ્યા, પણ હજી મારો છોકરો આજ કોલેજથી આવ્યો નહીં. આમ તો 11 વાગે, 11-12 વાગે આવતો રહેતો, પણ હજી આવ્યો નહીં. મને ચિંતા થાય છે.
કાશી કરશો જો મારો છો. ના ના, પણ અત્યારે વળી પરીક્ષાઓ ચાલે છે કે બધી આ પરીક્ષાઓ આલવાની પાછી તે વળી ફોર્મ બોમ ભરાવા રહ્યો હોય વળી ચિંતા નહીં. મારો છોકરો ભણાશે તે વળી મને વિશ્વાસ છે કે નોકરી બોકરી લાગશે. ઘેર આવીને પાછું વાંચવાનું એનું કોમ સારું છે, તે હું વળી એને કશું કોમ જ બતાવતો નહીં. એનું ભણે તે સારું કે કોમ બતાવાય નહીં. તાણે છોકરું ભણતું હોય તો વળી આપણે જાતે કોમ કરી લેવાનું, પણ નહીં હેડ આવશે એટલા કારણ હું વળી ખેતરમાં જતો આવું.
બાપા
એટલે બેટા આવ્યો આવ્યો બેટા, હું ખેતરમાં જતો હતો ને તને જ યાદ કરતો.
ચડે
મેં કહ્યું બેટા 2 વાગે છે મોડું થયું.
એટલે આવું છે પેલું મારા કોલેજમાં પરીક્ષા હતી ને, પેપર બધો પતી ગયો બરાબર.
હમ
તે પાછું બધું ચકાસણી કરવાની હતી બધી.
હા હા હા,
તે પાછું બધા ભાઈબંધો બધા બધા ત્યાં જ હતા. પછી બધું કોમ પટાઈને પછી હું આવ્યો હવે.
એવું હતું એમ? હા બેટા, એ તો હું મને લાગ્યું મૂકો એમને ખોટો રખડે ના મારો છોકરા.
ના ના ના, એમને નહીં, મારે કોમ હતું એટલે કોલેજમાં બાપા.
હા હા, તો બેટા ખાઈ લેતા તું. હા, ખાવાનું.
ખરું. અને બીજું કહું છું બાપા, પેલું આપણે એક નોકરી માટે ફોર્મ ભર્યું છે મેં, તે જો તારીખ આવે ને તો મારે ઓર્ડર આવે જવું પડશે.
હા હા, કશો વાંધો નહીં બેટા, તારા જે ફોર્મ ભરવા હોય જે ભરતો હોય ને પરીક્ષા આલવાની, જો આપણે મહેનત ચાલુ રાખવાની. અને તો જો નોકરી લાગે કે ના લાગે પણ આપણે મહેનત ચાલુ રાખવાની બેટા. હા, ચિંતા નહીં બેટા.
એમાં પાસ થઈ ગયો ને બાપા તો જવું પડે.
હા, અને તારે કોઈ ફોર્મની કે પૈસાની જરૂર પડે તો કહેજો બેટા.
હા,
હા
ના ના, એ તો વાંધો નહીં, એ તો હું એડજસ્ટ કરી લઉં. તો આપણા પાસે ના હોય ને તો હું ભાઈ બનાવું કહે થોડું મદદ કરશે હો.
હા હા, અને કોઈ ખાઈ લે, હું જતો હોઉં. હા, વાળા હું હેતરમાં.
એ હા, હારો, જલ્દી આવજો.
હા, એ એ.
ઓ કાકા, પેલા ટીણાજી મેઠાજીનું ઘર કે બાજુ છે?
અરે કાકો છો શું યાર? કાકો છો? ટીનાજી મેઠાજી નું ઓનું કોમ પડ્યું છે?
હા,
હા, શું કોમ હતું?
એમના છોકરાને નોકરી માટે કોલ લેટર આવ્યો છે.
ઓ મારી માની છોકન, મારો છોકરો ઘેર રખડે છે ને ના છોકરા નોકરી લાગી. હા, હું એમ બુનસ છું, બુનશો ઈયોનો ભાઈ છો હું મોટો.
તો લ્યો, તમે આપી દેશો?
હા,
3 દિવસમાં હાજર થવાનું છે.
ઉપર આધાર કરી દેવા. જબ્બર નોકરી લાગી છે.
લ્યો તાર આપી દેજો.
ઓહો હો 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 હો, ભાઈ આવજે. એ તો હું હાલ દે, મારા હું મોટો ભાઈ છું.
હા, વાંધો.
હા હા, મારો હગ્ગો ભાઈ છે, મારો હગ્ગો ભાઈ છે. માની છોકરી ના છોકરા નોકરી લાગી અને મારું શિકાર ધાપા હાનું શિકાર હું કરે છે? અરે વૈંતરું ના ના, ઘેર પોકવા દઉં તારે નોકરી જાય કે માની લે ઓય કને નોકરી હેતરમાં એન્ડમ નોકરી લાગશે. ઘેર લઈ જતો કોઈને ખાયા પડી જાય. નાખી દીધું એટલે હાલ ઉંદેરા તોણી છે દર ભેગું કરી દે. હવે ચિંતા નહીં.
ડોશી, આ મારી માની છોકરાના આ બોર વાળો છે ને, આ નરકોનો ભરેલો છે. બીજો ને પાણી આલે અને રાતમાં મને કહે, પણ આ તો જૈન બરાબરનો ઠમઠોર્યો છે. ગમે તે કર, પણ આજ મારે અત્યારે પાણી જોવે.
આ એરંડા કઈ ગયા.
પણ હું કોઈ જ કે બોર વાળો હમુર દુખ તો પોણી હાલવા ના પાડતો તો આમ છે ને ઢેકણું છે ને મારે લાઇટ નહીં આવતી ને પેલું નહીં આવતી. વાપરે છે
પૈસા લેતા ટાઈમે કોઈના નાટક નહીં આવતા.
મારી વાત વાપર, તું ફટાફટ પોટલી કરી દે સારની અને પોણી વળે છે અને ફટાફટ પછી ટિફિન લઈને આવો.
હા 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 તો
પોણી વાળવાનું છે. આ હેઠાથી સાર લઈ લે. હું એરંડમ હણો ભાઈ મોટી મોટી હોય તો કાપી લે સાર, કે પછી પછી પોણી વળશે, પછી ભેનું થાય, પછી પછી કશું કોઈ સાર નહીં આવે.
એ હા
શું કીધું? એટલે હું દોમો હરખો કરી નાખો ને પછી પોટલી કરીને હું તને ઉપાડી. એ બાપા, એટલે આ તો કોકનું કોલ લેટરનું કાગળિયું છે. ડોશી અમાજી
હા, એટલે આ સાર નહીં વાટવા દે. ઓ
ટીણાજી મેઠાજી, આ તો પેલા ટીણિયાનું કોલ લેટર છે આ તો.
એટલે ઓય, માં કહેતી હતી કે મારે તો નોકરી આવવાની કે છોકરાના.
હે, પણ સારું હોય છે રીતે ડોશી.
ઓહો,
આને જોકો અત્યારે 3 દાડા પછી હાજર થવાનું છે.
તો આ લોકોની ચિંતા. હા, આવું કાગળિયું તો કેવું હંગરીને રાખવું પડે.
આ મારો બેટો આ મેઠિયાને આટલી આટલી મજૂરી કરી પણ
હા, સહી સિક્કાન બધું થઈને આવેલું હો ડોહા.
છોકરા નોકરી લાગી જઈ છે.
તો
હોભળ્યું ડોશી?
ડોહા પોકારી દો.
અલ્યા આ મેઠિયાને ખબર ના પડે કે આ કાગળિયો નાખી દેવાય લે. અને 3 દાડા છે ડોશી.
તો હું શું કહું ડોહા, હું સાર લઉં, તમે જી આવો, આલી આવો.
એ કામ કરજે, તું સાર વાટજે, હું આ તો દોમત પછી વાળું છું.
તો બિચારા
એટલે આ કોલ લેટર બાપડા છોકરાની આખા
મેઠા ભાત બિચારા અસલ માણસ.
તાણ આ આટલા વર્ષોની મહેનત બાપડા છોકરાની પોણીમાં જાય.
તો હા, જી આવો, હા જી આવો.
લેજે હું હાલી જાઉં. આ 3 દાડા પછી એને આધાર થવાનું છે.
હેડો, હું આટલું કામ કર દઉં. હા.
એટલે કોઈ સારની પોટલી કર, હું આવું હેડ.
મને તો મારા છોકરાની ચિંતા છે. ગામમાં બે ત્રણ જણાના છોકરાને પાછું એના હંગાથી ભણતા એરિયા કોક એ પરીક્ષા આલે છે, તેમાં પાસ થયા છે. આ છોકરો મારો કહેતો કે હું એ બાબા પરીક્ષા આલી છે, પાસ થયો છું. પાછી મારા છોકરાને કોઈ કાગળિયું આવી ના, ઈવન તો કમ્પ્લીટ આવી ગયો ને, નોકરી જવાના હાજર થવાના પેલો ઇન્ટરવ્યુ આવી ગયો ને. આ શી શું કરે છે? ટીણા, એ ટીણા બેટા, શું કરે છે બેટા?
તો પોણી એ તો પેલા ઢોળાતો હતો કે તે પર નેસા પર પોતો મારી દીધો મેં.
હા, હું કહેતો હતો, કહું પેલું તારી પરીક્ષા નથી આલી હતી?
શું કહેતા? ઓહો,
પેલું એસએસસી કોક એસએસસી કોક નથી આલી હતી?
હવે નોકરી માટે પરીક્ષા આલી હતી.
ઓહો, તે પેલા બે છોકરાનો કોક પરીક્ષાનો ઇન્ટરવ્યુ આવી ગયો ને પાસ થયા. તારા છે એમ તું કે મેં મુયા પાસ થયો તો છે આવ્યું નહીં કાગળી? તાણે તાણે એવો આવી ગયું ને, મને ભેગા થયા હતા કે અમારા તો છોકરા પાસ થઈ ગયા, હાજર થવાનું થઈ ગયું કે.
જીવન આવી ગયું. એ તો બાપા આપણા આવશે એટલે એવું શું હોય, બીજો શોખ જવાનું સેટિંગ બેટિંગ હોય ને બધું, એક દાડો લેટ આવે એવું ના હોય.
પણ પછી આયા ટાઈમ પર સારું એવું ના થાય કે આપણે તું રહી જાય પરીક્ષામાં.
ના ના,
તે પાસ તો થયો છે ને?
પેલું કાગળિયું આવે તાણી એના પર ખબર પડે ને.
હા, હું વળી ચિંતા કરતો, મૂકો આ શી કે છે હજી કોઈ હમાસાર કે બમાસાર કશે
હમણાં પાસ થઈ જવું ને એટલે કાગળિયું આપણે આવી જ જાય કે.
એવું.
હા
હા હા, અલ્યા કળવાભાઈ આવો આવો આવો.
આવો કરો પાવ
કળવાભાઈ પોણી આલજે બેટા, પોણી પોણી.
એટલે ભોન છે તમને હમુરદી પોણી બોણી મારે તો ત્યાં પોણી વળે છે, પોણી પીવું તો પછી પણ આમ થોડી ઘણી ભોન છે લે બાપ બેટો.
હા, અલ્યા કળવાભાઈ વાહ, આ ખેતીમાં તો કોઈ લેવા નહીં, હું તો અમે તો ફજીતી.
એટલે ખેતીની વાત નહીં, આ આટલી મજૂરી કરી કરી કરીને આ છોકરાને આટલો ભણાયો ને આ હો કાગળે રખડતો કરો લે.
કારણ
આ જોજે, આ ત્રણ દાડો શેરીના આધાર થવાનું છે.
શેનું
આ લે છોકરાને લે ઓજે બેટા.
છોકરા હાજર થવાનું?
એટલે એને નોકરી આવી છે, ત્રણ દાડો પછી એને હાજર થવાનું છે.
હા
અને મારા હેતરમાં કાગળિયું પડ્યું છે.
બાબા, એ બાબા
હા
પાસ થઈ ગયો, હું પાસ થઈ ગયો નોકરીમાં.
હા, હું વાત કરી છે.
તાણ
હા હા, મારો છોકરો પાસ થઈ ગયો.
આવા કાગળિયો
હું નતો કહેતો કે એક દાડા પછી આવશે કરવા.
હા હા,
આ કાગળિયો રખડતો કરો એટલે.
રખડતું શું કર્યું છે મેં છે?
એટલે તમારે પેલો ટપાલી ને આલ્યું
હા,
અલ્યા હું ટપાલી
તાણ?
તાણે
હેતરમાં પાણી વાળતો હતો, ત્યાં તો ઓમ ઓમ આમ કઈ હું તો દોમું વાળતો હતો, પાવડામાં ભરાઈને આવ્યો.
હા
હું હારું ખરું કાગળ આ તો જોયું પછી ખબર પડી કે આ તો આ મહેતા છોકરાનું.
પણ
એટલે હેતા પડી લીધો.
તા
અલ્યા
ભાઈ ભાઈ તો ખેતરમાં તો કોણ મેકાય? તો ટપાલી આપણને ઘેર આલી જાય.
એટલે તમે નહીં નાખ્યું
અમને તો ખબર નહીં, તાણા વાટ જોઈ રહ્યા છે મેં તો કાંક પરીક્ષા પાસ.
ના, અમે તો વાટ જોઈ રહ્યા હતા કાગળિયાની.
તો મારા હેતરમાં શોથી આવી લે?
હા,
એ ટપાલીને જ ફોન કરજો કે આવા કાગળિયા જો તો એમને હું નાખી દઈ શકીએ.
ઓહો છોકરા કરજે, તું કરજે, તારામાં આ નંબર હશે, મોય જોજે નંબર છે.
એ આપણો ગામનો ટપાલ એને ફોન કરો. આ કોઈ જેની મોટી વાત છે?
વાત સાચી છે. આ તો આ બે દાડો ના જોયો તો મારા છોકરાને નોકરી ના મળત.
ત્રણ દાડો તો એક દાડો તો જતો રહ્યો, આ બે દાડો પછી જો આધાર ના થયો તો તાર નોકરી જતી રહ્યો.
વાત સાચી છે.
આ તો હું આસમાનું પોણી વારતા વારતા નાઠો.
નંબર છે બેટા? અરે હારું કર્યું કળવાભાઈ, તમારે જેવો કોઈ નહીં માણસ, હારામાં હારા માણસ હો તમે કળવાભાઈ.
અરે અલ્યા પણ આ તો થોડો ભણેલો ગણેલો હતો તો મને આવું
તાર
હલો,
વસતા આવડ્યું.
હલો,
ઓ ટપાલી સાહેબ, કહું છું મારા નોકરીનું કાગળિયું તમે ઘેર ના લીધા હોય
હા,
મેં ટીણાજી
યાર.
કોણ બોલો?
મેઠાજી
તમારું નામ?
ટીનાજી મેઠાજી બોલું હું. એ કાગળિયું તમારે ઘેર ના લીધો પડે, તમે રસ્તામાં નાખી દો છો યાર.
હા, તમારું કાગળિયું તો તમારા ભાઈને આપ્યું હતું, મેઠાજીના ભાઈને.
મેઠાજીના ભાઈ ના એટલે મારો
એ કે હું પહોંચાડી દઈશ.
વાઘુબા ને?
હા, એમનું નામ તો મને નથી આવડતું, પણ એ કે હું પહોંચાડી દઈશ, એમનો ભાઈ છું.
હા હા, એવું હતું.
હા.
સારું સારું હેલો. હા
હું કીધું તો કહેવું હતું કે આ રીતે હટૈયો કરાય?
શું કીધું? ચમકાઈએ કે બરાબર આવડે કે
બાપા, કળવાભાઈ, એ ટપાલીનો બાપાનો વખ નહીં.
હા,
તો
આ કાગળિયું આલી તું આપણે તમારા ભાઈને વાઘુબા ને
તે
તાવાનો મોટો ભાઈ વાઘું તેથી ના તો એ પણ એ તો હું કા નાખી દે.
એટલે આ કળવાભાઈ ઓમાં એ રહ્યો છે ને વાઘુ, એ મારો ભાઈ મોટો એટલો ખોટો છે, એ ઈર્ખા કરે છે, વિરોધી છે ને.
વિરોધી જ તોડાય રે.
અમારા આ છોકરો ભણા છે ને એટલે એવો નહીં ગમતું, તો મને લાગે 100% એનું એ કર્યું હોય નહીં.
પણ મારી માની સગન એમાં છોકરો પર શું ઈર્ખા કરવાની આવે છે? તમારે બે ભાઈઓ જે બી હોય એ છોકરો પર આનું ભવિષ્ય ને હું હેડ જે તું એના ઘેર હેડ જે,
તાણે આ તો સારું છે ભગવાને અમર. હા
આ જિંદગીનો સવાલ નહીં.
હેડ જે ના ઘેર હેડ જે.
લે બેટા તું પકડ, અમે જઈને આવીએ.
ના ના, એને બે શબ્દો કહું કીધા વગર ખબર નહીં પડે.
તાણે
એક કામ કરો, આ કાગળ લેજો. ક્યારેક આ મળ્યું તમને કાગળ?
હા હા વાત સાચી છે.
હા, પેલા ના બતાતા.
હા બેટા અમે આવીએ હો. હા
એટલે જિંદગીનું ભવિષ્યનું થાય
ના ના
વાત સાચી છે.
ના માને ને તો પછી તમે કહેજો કે મને જરૂર આ કાગળ.
હા
એટલે તો હું શું કામ
હાલે હટજે.
જો ભગવાન, આ જોકાના પોતાના યુવાના ભાઈઓને જો આ નહીં રાખતા તો આ દુનિયામાં બીજાને કોનું રાખો? કોણ અત્યારે માણસ માણસનું નહીં. બોલો, આ મોટી આ જિંદગીનો સવાલ છે. આ નોકરી મારા આવતી હતી ત્યાં મને લાગે છે કાગળી 100% ફેંકી દીધું લાગે છે ભાઈ. પણ આવું બધું શોખ કરવાના હોય, દુશ્મની હોય તો માગતા હોય તો કહી દેવું પડે કોઈ મારા લેવાનું છે. ના ના, પણ આવું તો ના કરાય છે કદી કોઈને. હું માણસો પડ્યા છે.
હલો
હા બાપા,
યાર, ભૂંડ બોલકી વળી બહુ ટાવર નહીં આવતું એટલે પાછો બહાર આવ્યો.
આપણે પેલી ભેન હતી.
પૂછ્યું લગન થઈ ગયા?
ના, મરી જાય બાપા, મરી જાય.
હા, ભેંસ મળી જાય?
ઓવા.
લ્યા હું 10 મિનિટમાં આવું હેડ.
હા હા.
હો હા, મારું બેટું મારી માની છોકન બૂટ પહેરીને કરવું પડશે. આ ભેંસની શિખર શું થઈ ગયું અત્યારે? કોઈ તાવ નતો આવ્યો ને કશું નહીં. અલ્યા કરવા બે આવો આવો બેઠા મોટા ભાઈ એના ભાઈ, એટલે મારા ભેંસ મળી ગઈ યાર, મારે અચાનક જવું પડે એવું થઈ ગયું.
મરી જાય,
હા
ખરાબ કરે એનો ખરાબ થાય.
આ બેહા પણ સામેલું.
નહીં બેહું તારા ઘરનો સા પીવું તોય મને તો લાજી વરું.
હા તો શું થયું કે
ભાઈ ભાઈ શું ભાઈનું તો થોડું સારું ઈચ્છો ભાઈ, એમ કહું છું. તમે બીજાનું બરું
આ તારો નેનો ભાઈ છે
શું થયું કે તો ખરા, તો ખરા પડે મને.
એટલે તને આ બે દાડા કાલ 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 તને પેલું આવવાના છોકરાનો કોલ લેટર આવ્યો હતો.
સારું સરસ કહેવાય ને.
સરસ નહીં આલી છે તને.
એ કાગળ શું મેલી છે
તને હાલ ટપાલીને હમણાં હાલ ફોન કર્યો તો કે
મને યાર કાગળી કોઈ આલ્યું જ નહીં.
હાલ ટપાલીને ફોન કર્યો અમે.
કે એ ભાઈને આલી છે મેઠાજીને ભાઈને મોટા ભાઈને
મારા હેતરના ખૂણા ઊભો રહી અને તે લીધું છે.
એ પોણી પોણી તો પીવા.
પોણી નહીં પી ઊભો ન પડે. આવું છે આપ આપણા છોકરાનો તારા ભત્રીજાનો કોલ લેટર અને છોકરા નાખીને આવ્યો તો તું મારા હેતરમાં નાખીને આવ્યો તો એ તો સારું જ છું કે મારા હાથે આવી ગયો કે બાપડાને આ બે દાડો છે પછી નોકરી લાગવાની છે. જો બે દાડા પછી જો જતા રહેવા તો પતિ જોત બાપડાને.
મારા છોકરા નોકરી લાગો જ ભાઈ. અને એ મારો છોકરો લાગશે તો તમારે કોમમાં જ આવવાનો છે નોકરી?
ને
મારા ભાઈ ભૂલ થઈ ગઈ યાર, અમારે
હું કંકોડો ભૂલ થઈ જાય એટલે શરમ કર, તને થોડી ઘણી શરમ નહીં આવતી?
વાત સાચી જ તમારી,
આ છોકરાનું ભવિષ્ય હમણાં હાલ તું ખાલી તારે એક આવડી ભૂલમાં હમણાં સેવડું મોટું કોણ થઈ જત ખબર પડે તને?
એટલે ભાઈ ભાઈનો દુશ્મન બનવાનું એમ કહું છું હું. હા તાણે
અને હું બગાડ્યું છે ને? અને બગાડ્યું હોય તેને બગાડ્યું હોય તારા તારા ભત્રીજો તારા છોકરા બરોબર જ છે કે એને તો કોઈ બગાડ નહીં.
સાચી વાત. ના નહીં નહીં ભાઈ,
તો એની જિંદગીનું તું કા પાટું મારે છે?
નોકરી લાગશે.
એટલે મારા છોકરા નોકરી હતી આવતી એટલે થોડું.
એટલે આ તો ગોડો છે, ભગવાન માતાજી કરે ને એને હવ હવના કર્મે હવ થાય. તો તું કા વિઘન નાખે છે અંદર?
સારું કરો તો સારું થાવ.
આવું કર્યું તો મારે તો ભેંસ મળી જઈ આવી, શું કરો?
તો થાય, ખોટું કરો તો ખોટું થાય.
સાચી વાત,
નોકરી લાગશે ને એ પૈસા તમને આલશે, મારો છોકરો આલશે.
તો એમ કે ના ભા હેડો, ભા હેડો.
લ્યો
સાચી વાત છે,
આ પેરણ લેવા કાઢા પૈસા આલે.
સાચી વાત છે. માફી ચાહું ભાઈ.
તમે અલ્યા હું માફી માગવાથી કશું કંઈ નહીં, પણ તમે આમ થોડોક સુધરો ને, બે જણા બે ભાઈ ભાઈ ચારો હોય તો
લેવાડા મારા છોકરાને હજી મૂકવા જવું છે.
સાચી વાત,
આ સારું જ થયું. આ તો મારા હાથમાં આવી ગયું હારું આ કોલ લેટર, અને બા એ ના આવ્યું હોત
સાચી વાત છે. નુકસાન હોત.
તો અત્યારે છોકરાની જિંદગીનું શું થોત એમ કહું.
નોકરી ના મળે મારે ભણાયેલું પોણી જોત.
સાચી વાત,
એની મહેનત કેટલી હતી.
તાણે
તું એ મહેનત કરે છે, તારા છોકરાની નોકરી નહીં તો તને કેટલું દુઃખ લાગે છે?
સાચી વાત છે.
તો એના આવી છે તો એને પછી કેટલું દુઃખ લાગત જો ના આવી હોત તો.
લાગે.
લે કળા ભાઈ હટજો, આપણે મારા છોકરાને મેલવા જવાનું છે
હા,
સારું
નોકરી.
ચા પીને જો, ચા પીને.
હો
કરજો, ચા નહીં પીવો પણ મારા ભાઈ બધી રીતે હરખી જ રહેવાનું.
હા
અને આ બધા મનમાં આવા વસ્તુઓ રહે ને, આ વિકારો બધા કાઢી નાખવાના ભાઈ.
હા હા હા,
હો હારું હેડ. અને તમને કહું છું કે ભાઈ ભાઈ, અરે ભાઈ હોય તો ગમે તે જ ના હોય, પણ આવા ખોટું કોઈનું ઈસવાનું નહીં.
હા હા, કોઈનું ખોટું નહીં વિચારવાનું. હા
ફૂલ ના બની શકો તો કોઈ નહીં, પણ કોઈના આગળ કોટા નહીં બનવાનું.
હા,
હા, ના વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય
જય માતાજી.
હા હારું લે.
માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.